રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ પાછળ જવાબદાર એવામાં મનપાના ટાઉન પ્લાનિંગ વિભાગની સાંઠગાંઠ ખુલ્લી પડી છે. ખાસ કરી સાગઠિયાની પૂછપરછ અને સાગઠિયાના ઠેકાણા પર છાપેમારીમાં પકડાયેલ સંપત્તિ અને સામે આવેલ તથ્યોની અનેક ઘટસ્ફોટ તપાસ થાય તે નક્કી છે. છેલ્લા 11 વર્ષ અગાઉ ઇન્ચાર્જ ટાઉન પ્લાનર અને ત્યારબાદ TPO તરીકે સાગઠિયાએ અનેક ખેલ કર્યા. જેમ જેમ તપાસ આગળ વધી રહી છે તેમ તેમ રાજકોટમાં થયેલ અનેક ગોટાળાઓ પણ સામે આવવાના છે અને ખાસ કરી મનસુખ સાગઠિયાના કાર્યકાળમાં મંજૂર થયેલા પ્લાન અને ફાઇલો ફંગોળવાની અને ફાઇલો છે જેને હાલ તપાસની કામગીરી છે એ એસીબી કરી શકે છે. છેલ્લા 5 વર્ષમાં નીતિ નિયમો નેવે મૂકી જે જે ગેરરીતિ આચરવામાં આવી, કયા પ્રકારના કાર્યો થયા છે તેના પર એસીબીની નજર છે. સાથોસાથ ગેરરીતિ આચરી સાગઠિયાની મદદથી પ્લાન મંજૂર કરાવનાર બિલ્ડરો વિરુદ્ધ પણ કાર્યવાહીના સંકેત મળી રહ્યા છે. રાજકોટના 5 જેટલા જ્વેલર્સ જેઓ મોટા ભાગીદારો સાથે છે, જેમને સોનું આપી અને પ્લાન મંજૂર કરાવેલ છે. આ સંજોગોમાં તટસ્થ તપાસ થાય તો બિલ્ડરો, આર્કિટેક્ટ અને કન્સલ્ટન્સીના નામે ટાઉન પ્લાનિંગમાં ખેલ કરનાર આર્કિટેક્ટના પાપનો પરપોટો ફૂટે તેવી પણ શક્યતા છે.